નર્મદા જિલ્લાના એકતાનગર સ્વામિનારાયણ ગુરૂકુળ ખાતે વિજ્ઞાન મેળો તથા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે સત્સંગ શિક્ષા પરિષદ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી હરિપ્રકાશ સ્વામી સાથે નર્મદા જિલ્લા શિક્ષણ અધિકારી કિરણ પટેલ, સ્વામી રામકૃષ્ણ મહાપુરુષ કે પી સ્વામી, ધર્મનંદના દાસ સાથે કેમ્પસ ડિરેક્ટર કુલદીપસિંહ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા. અલગ અલગ વિભાગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ અલગ અલગ કૃતિ રજૂ કરી હતી. કુલ આડત્રીસ કૃતિ વિજ્ઞાન પ્રદર્શનની તથા દસ કૃતિ આનંદ મેળાની રાખવામાં આવી. બાળકોમાં શિક્ષણ, સંસ્કાર તથા આધ્યાત્મિકતાનું સિંચન થાય તે હેતુથી ભગવદ્ ગીતાની એક વિશેષ કૃતિ પણ રાખવામાં આવી હતી.
આજે સ્વામિનારાયણ ગુરુકુળ કેમ્પસની અંદર આવેલી તમામે તમામ સંસ્થાઓનો સાયન્સ ફેર યોજાણો, જેમાં વિદ્યાર્થીઓએ કુલ સાડત્રીસ કૃતિઓ રજૂ કરેલી છે. એમાં સૌથી આકર્ષિત કૃતિ એવી છે કે ભગવદ્ ગીતા ઉપર આપણું જીવન કઈ રીતે નિર્ભર છે અને ભગવદ્ ગીતા દ્વારા આપણા જીવનને કઈ રીતે આપણે સુવ્યવસ્થિત બનાવી શકીએ છીએ, એની એક સુંદર કૃતિ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ થયેલી છે. અહીંયા સ્વામિનારાયણ ગુરુકુળના સંતો દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. અહીં મંથન લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા જે ત્રણ કૃતિ આવશે, ફર્સ્ટ નંબરની કૃતિને આઠસો રૂપિયા ઇનામ, સેકન્ડ નંબરની કૃતિને સાતસો રૂપિયા ઇનામ અને થર્ડ નંબરની કૃતિને છસો રૂપિયા ઇનામ, પાંચસો રૂપિયા ઇનામ, એ રીતે ઇના મંથન લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ઇનામ આપવામાં આવશે. વિદ્યાર્થીઓમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો છે. પ્રાકૃતિક ખેતી તેમજ ઇલેક ઇલેક્ટ્રિસિટીનો બચાવ એ વિદ્યાર્થીઓનું મેઇન ફોકસ રહ્યું છે. તમામે તમામ વિદ્યાર્થીઓ ખૂબ સારી એમના ગાઈડ દ્વારા તૈયાર થઈ અને અહીંયા કૃતિ રજૂ કરેલી છે.
આજના દિવસે અમારી શાળામાં વિજ્ઞાન મેળાનું આયોજન થયું છે. અમારી કૃતિનું નામ છે ઠંડી અને ગરમીની ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ. આ મોડલના ઉપયોગથી જ્યાં ઊંચાઈવાળા વિસ્તારોમાં ઠંડી પડતી હોય ત્યાં આગની વ્યવસ્થા કરીને વીજળી ઉત્પન્ન કરી શકાય અને જ્યાં ગરમ પ્રદેશ હોય ત્યાં ઠંડીની વ્યવસ્થા કરીને વીજળી ઉત્પન્ન કરી શકાય. આજના આજના જમાનામાં આખા દેશમાં એક મોટો મુદ્દો બની રહ્યો છે કચરો. આખા દેશમાં કચરો વધી રહ્યો છે. આથી કચરાને સળગાવીને પણ વીજળી ઉત્પન્ન કરી શકાય.
As we know, planet Earth is known as blue planet because large amount of water are available on it. But unfortunately, all the all water are available on it is not drinkable and is not used for household work. In the first in the first step, we use gravels. Gravels are used to remove some uh, leaves, wood, rags, et cetera. In the second step, we use pebbles. Pebbles are used to remove some suspended particles. In the third step, we use sand. Sand are used to remove some microorganism. In the fourth step, we use activated charcoal. Activated charcoal are used to remove odor, color, and some suspended particles. In the last step, we use filter paper. Filter paper are used to remove some minute particles.
આજના રોજ અમે સાયન્સ ફેર અને ફન ફેર ઉજવીએ છીએ, જેના કારણે અમે બધા સ્ટુડન્ટ અને જે પણ ગેસ્ટ આવવાના છે એને અમે ઇન્ફોર્મેશન અને જરૂરી માહિતી આપી શકીએ છીએ.